સુરત શહેરની કાપોદ્રા પોલીસે ચોરને પાડ્યો ઝડપી. આરોપી રિક્ષામાં બેસતા લોકોની નજર ચૂકવી કરતો હતો ચોરી. કાપોદ્રા વિસ્તારમાં હીરા વેપારીની નજર ચૂકવી આરોપીએ કરી હતી હીરાની ચોરી. તો 1.5 લાખના હીરાનું પેકેટ ચોરી કરી આરોપી નાસી છૂટ્યો હતો. વેપારીને ચોરીની જાણ થતાં કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાવી હતી ફરિયાદ. પોલીસે બાતમીના આધારે ચોરી કરનાર આરોપી વિક્રમ ચુડાસમાને પાડ્યો ઝડપી. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ચાર અલગ અલગ ગુના નોંધાઈ ચૂક્યા છે. તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.